નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં ઠેર ઠેર પ્રભુ શ્રી રામના ઉત્સવ મનાવવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલ ડભોઇ રોડ હનુમાન ટેકરી ખાતે પણ પ્રેમ સે બોલો જય સિયારામ સેવા મંડળ દ્વારા પ્રભુ શ્રી રામનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં મંદિરના પૂજારી તથા સેવકો દ્વારા મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના નામના ભજન કીર્તન કરી ઉત્સાહ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સાથે પ્રસાદ સ્વરૂપે બુંદી ગાંઠિયા અને સેવ ઉસળનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
આજે બાવીસ જાન્યુઆરી શ્રી રામ જન્મભૂમિ ભવ્યથી ભવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
પ્રેમ સે બોલો જય શ્રી રામ સેવા મંડળ, હનુમાનજી મંદિર, હનુમાન ટેકરી, ડભોઈ રોડ, વડોદરા. આજ રોજ પૂરું વિશ્વ શ્રી રામમય બની રહ્યું છે. આજે ભગવાન શ્રી રામ લલા પાંચસો વર્ષ પછી અયોધ્યા મંદિરના ભવ્ય ભવ્યતા ભવ્ય મંદિરની અંદર બિરાજમાન થયા છે, ત્યારે અમને પણ ગર્વ થયો અને આપણે હિન્દુઓ છીએ ત્યારે આપણા દરેક મંદિરોમાં પ્રોગ્રામો થાય અને આજે હનુમાનજી મંદિરમાં પણ અગિયાર વાગ્યાથી ભજન કીર્તનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ બારને વીસે જે સમયે ભગવાન બિરાજમાન થયા એ સમયે હનુમાનજી મહારાજની રંગે ચંગે ઢોલ નગારા સાથે આતશબાજી સાથે મહાઆરતી કરવામાં આવી અને ત્યારબાદ લગભગ સેવ સેવસળનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને આજે ભંડારા જેવી પબ્લિક થઈ અને ખૂબ પબ્લિકે આનંદ લીધો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.